નર્મદા નદીમાં ભરૂચના માંડવા અને મક્તમપુરના બે યુવકો ડૂબી જતા મોત નીપજ્યા.
ભરૂચના દિવેર મઢી નજીક પસાર થતી નર્મદા નદીમાં ભરૂચના માંડવા અને મક્તમપુરાના બે યુવકો ડૂબી જતા મોત નીપજ્યું હતું. ટૂંકા ગાળામાં બીજી ઘટના બનતા લોકોમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. શિનોર તાલુકાના દિવેર નજીક આવેલા મઢી ગામ પાસેથી પસાર થતી નર્મદા નદીમાં ભરૂચના માંડવા અને મક્તમપુરાના પટેલ પરિવારના બે યુવકો નાહવા પડતા લાપતા બન્યા હતા. મળતી માહિતી મુજબ ભરૂચના માંડવા અને ભરૂચ મક્તમપુરાના પટેલ પરિવારના બે યુવાનો હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું હોય દિવેર મઢી ગામે નર્મદા નદીમાં નહાવા માટે આવ્યા હતા. બંને યુવાનો પરિમલ રમેશભાઈ માછી પટેલ, ઉંમર વર્ષ 31, રહેવાસી માંડવા માછી પટેલ ફળિયું, તાલુકો અંકલેશ્વર, યશકુમાર માછી પટેલ, રહેવાસી મક્તમપુર ભરૂચના હોવાનું જાણવા મળ્યું છે. નદીમાં નહાતા સમયે બંને યુવાનો ડૂબ્યા હતા. અસહ્ય ગરમીના કારણે બંને યુવાનો નહાવા માટે આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના કર્મચારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. સવારે બંને યુવાનોના મૃતદેહ મળી આવ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.